તુલસીજી કહે છે કે રામ દરસ હિત નેમ વ્રત લગે કરન નર નારી, મનહુ કોક કોકી કમલ દીન બિહીન.
મનહુ કોક કોકી દીન વિહીન તમારી.
રામ દરસ હિત નેમ વ્રત, રામના દર્શન માટે અમુક અમુક લોકોએ નિયમ લીધા, પણ નિયમ એટલા બધા સજ્જડ હતા, આ નિયમ એટલા બધા મજબૂત હતા. હું ઘણી ઘણી વાર કહું કે નિયમ લેવાય અને દરેકના જીવનમાં કોઈ એક એવું નિયમ હોવું જોઈએ, હોવું જોઈએ ને હોવું જ જોઈએ. જો અયોધ્યાના લોકોએ નિયમ લીધા છે, હા, જ્યાં સુધી રામનું દર્શન નહીં થાય તો ઘણા ઘણાએ કીધું કે અમે ઉપવાસ કરશું, ઘણા ઘણાએ નિયમ લીધો અમે એકટાણા કરશું, ઘણા ઘણાએ નિયમ લીધો કે અમે પદત્રાણ નહીં પહેરી. આવા આવા બધા નિયમ લીધા છે. અને માતાજી, હું ઘણી ઘણી કથામાં કીધા કરું કે આ નિયમ એટલા બધા મજબૂત નિયમ હતા કે રામને ગયે 14 વર્ષ થયા અને 14 વર્ષની અંદર અયોધ્યાના લોકોએ નિયમ અને વ્રત સંયમ એવા એવા લીધા છે કે અયોધ્યાની અંદર 14 વર્ષ સુધી કોઈ બાળકનો જન્મ જ થયો નથી. આને નિયમ કહેવાય સાહેબ. 14 વર્ષ સુધી કોઈ બાળકનો જન્મ નહીં. આ અને નિયમ એટલા બધા સજ્જડ અને મજબૂત હતા કે 14 વર્ષમાં દશરથ મહારાજ સિવાય કોઈનું મૃત્યુ નહીં સાહેબ. આ નિયમ કહેવાય. અને હું તમને કહું કે કથા સાંભળી રહ્યા છો ત્યારે થોડો થોડો નિયમ સંયમમાં જીવતા શીખો. અમારા Sadhu સંતો છે એ નિયમ સંયમની અંદર જીવતા છે. ઘણા ઘણાને આપણે કંઈ નિયમ લ્યો તો ઘણા નિયમ લે. મેં એક જગ્યાએ આવી કથા કરીને કીધું કે ભાઈ બની શકે તો નિયમ લેજો. અયોધ્યાવાળાએ નિયમ લીધા. ત્યાં એક જણો મારી પાસે આવ્યો, મને કે બાપુ હું એક નિયમ લઉં. શું? બોલે આજથી આકાશને અડીશ નહીં. લે, આપણે કહીએ કે તારી પેઢીમાં કોઈ અડ્યું? ઘણા ઘણા નિયમ નથી લેતા. કે બાપુ હું નિયમ લઉં. શું? બોલે નિયમમાં કે આજથી સિંહની સવારી બંધ થઈ ગઈ, સિંહની સવારી કોઈ દી ન કરવી. અને ઘણા ઘણા છે ને નિયમને ફેરવા કરે, ઈ તે મહત્વનું નથી. મારે કથાને વિરામ તરફ લઈ જવી છે, મારે માતાજીનું સ્વાગત કરવું છે, આપણા જે મહેમાનો આવ્યા છે એના સ્વાગત તરફ જવું છે. પણ એક ટોપિક લઈ અને કથાને વિરામ આપું કે નિયમ હોવા જ જોઈએ, પણ ઘણા ઘણા નિયમ ફેરવા કરે. અને માં થોડુંક મેં આ કથાને આગળ એટલા માટે હું ચલાવું છું, મને વિદિત છે, પણ અમારા વક્તાનો એવો નિયમ હોય અને મારો ખાસ કરીને એવો નિયમ છે કે હું મારા શ્રોતાને કોઈ દી રડતા રડતા ઘેર નથી મોકલતો.
હા, કેમ કે વાતાવરણ એટલું બધું રામ વનવાસનું ગમગીન થઈ ગયું આપણે બધાય, કેમ કે કથા જ એવી છે સાહેબ કે આ ભગવંતની કથા એટલી બધી રસાળ છે કે તમે બધા ગમગીન થઈ ગયા છો, તમે બધા રડો છો અને એવું લાગે કે રડતા રડતા જો તમે ઘરે હું તમને મોકલી દઉં તો મને ખુદની મજા ન આવે. અને વક્તાનો એવો નિયમ હોય છે કે જ્યારે જ્યારે શ્રોતા ઘરે જાય ત્યારે પ્રસન્ન ચિત્ત ઘરે જવા જોઈએ. એટલે થોડુંક માહોલને ચેન્જ કરી અને પછી આપણે સ્વાગત તરફ જઈએ. ઘણા ઘણા છે ને નિયમને ફેરવા કરે, માનતા નથી બાધા આખડી. ઘણા ઘણા આખડી લે, હું આમ નહીં કરું, હું તેમ નહીં કરું. એટલે તમને એક દાખલો આપું, હળવા કરું થોડાક. એક ભાઈને છે ને એક નિયમ, એને આખડી અને ઘઉંની આખડી લીધી. કેમ કે મારા જેવા કોઈક કથામાં કીધું છે કે નિયમ લ્યો ને તરત શમશાન વૈરાગ લાગે, અને ઘણા ઘણા લાગી જાય. ઘણા ઘણા શમશાન વૈરાગ લાગે નથી. આપણે ઘણા ઘણા આપણે કોઈના શમશાન યાત્રામાં જતા હોય ઘણા નહીં, બધા એક એક બીડીમાં બધા આમ ચાર બીડીમાં એક દીહ વાળી કરીને બધા આમ બધા ફૂકે ને પછી કહે કે જો આ ભાઈ ગયો એમ આપણે વયું જવું છે અને આપણે ભજન કરી લેવું જોઈએ ને આપણે દાન કરી લેવું જોઈએ. પણ ક્યાં સુધી ખબર? નાઈન ઘેરે ન આવે ત્યાં સુધી, પાછો હતો ને એવો ને એવો. ઘણો શમશાન વૈરાગ લાગી ગયો ને કીધું કે બાપુએ કીધું કે નિયમ લેવો, આજથી ઘઉં ન ખાવું, ઘઉંની બાધા લીધી. હા, અને એ ભાઈને લાપસી બહુ ભાવે. થોડોક સમય ગયો તો બહારગામ ગયો, બેને સુંદર મજાની લાપસી બનાવી. અને લાપસી છે ને એ તો કોક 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 બેનું જ આવડે. આપણે ત્યાં બે જ વસ્તુ છે, એના કોઈ ક્લાસ નથી, એક લાપસી ને એક રોટલા. આ જે રોટલા ગળો ને એના કોઈ ક્લાસ નથી, અને એક લાપસી. તમે જો પરણીને નવી દીકરી ઘરે આવે ને પરણીને, એટલે સાસુ એમ કે લાપસી બનાવો ને એ લાપસી બને ને એમાંથી આખા જીવનનું સરવૈયું નીકળી જાય. કેમ કે લાપસી એક એવી વસ્તુ છે કે જો બને તો સારી બને. ઘણા ઘણા બહેનોના હાથમાં આમ જાદુ હોય, એ લાપસી બનાવે ને ફૂંક મારો તો ઉડી જાય. અને ઘણી ઘણી બહેનોના હાથમાં એવો જાદુ હોય કે એ લાપસી બનાવે એટલે એનો હાંડિયો થાય સીધો. હા, અને એ લાપસી બહુ સુંદર મજાની બનાવીને આ ભાઈ ગયો અને કીધું કે શું બનાવ્યું? બોલે લાપસી. બોલે આ લે લે, લાપસી તો બહુ ભાવે છે. પણ હવે ઘઉંની બાધા રાખીને બેઠા, બાપુ આવ્યા, બાપુએ કીધું કે નિયમ લ્યો. પછી આ ભાઈ શું કર્યું ખબર? પાણીનો લોટો લાવો કે, થાળી ભરીને લાપસી લીધી, નવચંદ્રી ભેંસના ઘી નાખ્યા અંદર, અને એવી હારી લાપસી બનાવેલી. બે નહીં તો મોટા મનની તો લગભગ અડધો કિલો ઘી અંદર નાખ્યું છે. હા, અને એવું મન ગળ્યું, એવું મન ગળ્યું, એટલે તરત લોટો લઈ અને જેમ અમે કેમ બ્રહ્માર્પણમ કરીએ એમ એણે શરૂ કર્યું. અને પછી બોલ્યો, બાધા રે બાધા તું મારી માં. હું કીધું? એ બાધા રે બાધા તું મારી માં, ઘઉં ઉપરથી ઉતરીને ચોખામાં જા, એમ કરીને દોઢ થાળી ખાઈ ગયો. એ લાપસી ખાય અને એવો ટમટોલ થયો દિલા. અને જ્યાં ઈ જોયું અને ભાઈ કીધું કે હવે લાપસી લાવ, બોલે હવે નહીં લાવતા, હવે બસ બસ, હવે મહાપુરણ મહાપુરણ. બોલે તો હવે ભાત લઈ આવો. અને જ્યાં ઈ ભાતની જારીને બહાર કાઢીને કાળુભાઈ આવડ્યા આવડ્યા ભાત હો, દેહરાદૂનથી સ્પેશિયલ મંગાવેલા, અને દહમાં કરીએ તો સુગંધ જાય એની. આને અંદર તૂટી ફૂટી નાખેલી ને વટાણા નાખેલા ને લવિંગ ને ભાતની એવી સુગંધ આવી એટલે તરત પાછું મનમાં વિચાર આવ્યો કે આ મેં ભાતની બાધા લીધી ને આ આવા હારા ભાત, એમાંય સફેદ કઢી, તજ ને લવિંગ ને ઘીથી વઘારેલી. કાલે અમે ઉષા મૈયા ત્યાં ગયા હતા, માતાજીને ત્યાં ગયા ને એણે જે જમાડ્યું છે, ઓહો, હગી માં નો જમાડે હો સાહેબ, તમને કહું. હા, બહુ મારે માતાજી એવો આનંદ આવ્યો ને, પરાણે અમને જમાડે, ઘી નાખો ને દૂધ નાખો ને દહીં નાખો, 400 ગાયો, 400 ગાયો. આ બધા જીવતા જાગતા સાહેબ ભગવાનના રૂપો છે. શું તમને કહું. અને ભાત એવા સુંદર મજાના બનાવેલા ને એટલે તરત જ પાછો પાણીનો કળશો લીધો અને કીધું કે બાધા રે બાધા તું મારી માં, હવે ચોખામાંથી ઉતરીને પાછી ઘઉંમાં જાય. આમ કરીને થાળી ભાત ખાઈ ગયો. લ્યો, આવા નિયમ ન લેવા જોઈએ બાપ. નિયમ છે ને લ્યો તો કેવા લ્યો કે તમારાથી થઈ શકે એવા નિયમ લ્યો. નિયમ છે એ નાનું વૃક્ષ હશે. હું તમને સમજાવું બાપ કે નિયમ જ્યારે લ્યો ને ત્યારે એ નાનું હોય, પણ એનું એ નિયમ 1 મહિનો, 2 મહિનો, વરસ, 2 વરસ, 3 વરસ, 5 વરસ, 7 વરસ, 10 વરસ, 12 વરસ, એક કલ્પનું થાય ને ત્યારે સાહેબ એ નિયમ એટલું બધું હજળ બની જતું હોય કે ભગવાન પણ તમને આવી અને દર્શન દેવા માટે રાજી થઈ જતો. આને નિયમ કહેવાય સાહેબ. હજી નો સમજાવ હોય તો સહેલું કરીને મારી કથાને વિરામ આપું. નાનું ઝાડવું હોય ને, નાનું કોઈ છોડવો નાનો હોય ને, એને ઘેટા બકરા ખાઈ જાય. કોઈ છોડ નાનો હોય, તમારે ઉછેરવો હોય, તમારે મોટું કરવું હોય, પણ એને જો ઘેટા બકરાનું ધ્યાન ન રાખો તો ઘેટા બકરા આવી અને ઉપલી ઉપલી કૂપળી હોય એ ખાઈ જાય. પણ ઈના ઈ ઝાડને નિયમ સંયમથી પાણી પાય અને મોટું કરો એના એ ઝાડને તમે નિયમ છે એનું ધ્યાન રાખો, એને પાણી પાઓ, એને તડકો આવવા દો, એને છાંયો આવવા દો, અને એ રીતે તમે એ ઝાડને મોટું કરો અને એ ઝાડ જ્યારે વટ વૃક્ષ બની જાય પછી મને જવાબ આપો, ઘેટા બકરા એને ખાય? પછી ઘેટા બકરા એને ખાઈ ન શકે, એ જ ઘેટા બકરા એ ઝાડની છાયા હેઠે બેઠા રહે. આને નિયમ કહેવાય. તમારું નિયમ નાનું હોય ત્યાં સુધી મનરૂપી ઘેટા બકરા એને ખાઈ જાય કે આ ન કરાય ને આ ખોટું છે ને આવું બધું તો કોઈ કીધા કરે ને Sadhu આવીને ભરમાવ્યા કરે ને. પણ એક નિયમ તમે લ્યો અને એ નિયમને વટ વૃક્ષ બનાવશો ને તો આપણા અંદરના દુર્ગુણ રૂપી ઘેટા બકરા છે એ નિયમની છાયામાં બેઠા રહે મારા બાપ.